આવી બેસી ગયેલી નહીં, દડા જેવી ફૂલેલી પૂરી જ એકદમ પરફેક્ટ ગણાય. પૂરી તો એવી હોવી જોઈએ કે જે એકદમ સરસ પાતળી હોય, હાથોમાં તેલ બિલકુલ ના રહે. પણ ઘણા બધાને એવું થાય છે કે જ્યારે પૂરી બનાવે ને તો દરેક પૂરી એની ફૂલતી નથી. પૂરીને જો પાતળી વણે તો પણ એ નથી ફૂલતી અને પૂરી ફૂલે તો છે પણ એની અંદર તેલ બહુ ભરાઈ રહે છે અને પૂરીને ફૂલાવવા માટે એને જાડી રાખવી પડે છે. તો જો તમને પણ આવા બધા પ્રશ્નો હોય તો આજનો વિડીયો ખાસ તમારા માટે.
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં તો આપણે પૂરી માટેનો લોટ કેવી રીતે બંધાય એ જોઈએ. તો અત્યારે મેં એક કપ રોટલીનો જે લોટ આવે છે ને, આપણે જે ઘરમાં રેગ્યુલર વાપરીએ એ લીધો છે અને એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન સોજી નાખવાની છે. સોજી નાખવાથી આપણી પૂરી છે ને એકદમ સરસ બને છે. તમે જો ક્યારે પણ ન નાખી હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. અને એની અંદર આપણે હાફ ટીસ્પૂન દળેલી ખાંડ નાખવાની છે. દળેલી ખાંડ નાખવાથી આપણી પૂરી તળીએ ને પછી પણ ઘણા લાંબો સમય સુધી ફૂલેલી રહે છે, તરત એ બેસી નથી જતી. અને સાથે એની અંદર આપણે તેલ ઉમેરવાનું છે મોણ માટેનું. તો અત્યારે મેં અહીંયા આગળ 1 ટીસ્પૂન તેલ એડ કર્યું છે. આ હાફ ટીસ્પૂન છે, મેં 2 વાર નાખ્યું એટલે 1 ટીસ્પૂન થયું છે. અને એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું નાખી દેવાનું છે. આપણને એવું લાગે કે આપણે કોઈ પણ વસ્તુને પોચી બનાવી હોય ને તો તેલનું મોણ વધારે જોઈએ, પણ પૂરીમાં એવું નથી હોતું. પૂરીમાં તમે જો તેલ બહુ વધારે પ્રમાણમાં નાખી દો ને તો પણ એની અંદર તેલ ભરાઈ રહે અને જો તેલ બિલકુલ ન નાખો તો પણ તેલ ભરાઈ રહે. તો એની અંદર માપસરનું મોણ હોવું જરૂરી છે. તો 1 કપ હોય તો એની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું તેલનું મોણ નાખવાનું છે. બધું મિક્સ કરવાનું બરાબર અને થોડું થોડું પાણી નાખી આપણે પરોઠાનો જેવો લોટ બાંધીએ એના કરતાં સહેજ કઠણ આ લોટ રાખવાનો હોય છે. તો પાણી થોડું થોડું નાખતા જવાનું છે અને લોટ બાંધવાનો છે. અને હા, બીજી ખાસ વાત કે પાણી તમારે થોડું હુંફાળું લેવાનું, બહુ વધારે નહીં, ફક્ત આપણે હાથેથી અડીને આપણને થોડું ગરમ લાગે ને એવું પાણી લેવાનું. તો તમારી જે પૂરી છે ને એકદમ સરસ બનશે. તો લોટ બાંધતી વખતે તમે જો આ નાની નાની વાતનું ધ્યાન રાખ્યું હશે ને તો તમારી પૂરી કાયમ જ સરસ બનશે અને દરેક પૂરી દડાની જેમ ફૂલશે એની મારી ગેરંટી છે. તો અત્યારે મેં લોટ બાંધી દીધો છે અને લોટ બાંધીએ પછી એને લગભગ 5-1 મિનિટ માટે આ રીતે કૂણવી લેવાનો છે અને પછી આપણે એને રહેવા દઈશું લગભગ 15થી 20 મિનિટ માટે. એટલે લોટ સરસ બરાબર પલળે ને એની અંદરનું જે ગ્લુટન હોય બરાબર રિલીઝ થાય પછી આપણી પૂરી સરસ બને. તો લોટ બાંધી અને પછી તરત જ પૂરી નહીં વણવાની, 15થી 20 મિનિટ તો એને ઓછામાં ઓછું રાખવાનું. સમય હોય તો અડધાથી 1 કલાક રાખો તો વધારે સારું. હવે આપણે તીખી લોચાપુરીનો લોટ બાંધીએ. તો એના માટે અત્યારે મેં અહીંયા આગળ હાફ ટીસ્પૂન અજમો લીધો છે અને એને સહેજ આપણે ઠઠુંબી દેવાનો છે, એટલે કે અધકચરો કરવાનો છે. આખો એને પાવડર નથી બનાવવાનો, પણ અજમાનો જે દાણો છે ને ઉપરથી તમે આ રીતે એને મારો એટલે કે પ્રેશર આપો દસ્તાથી તો એ ફૂટવો જોઈએ. એનું કારણ તમને આગળ જણાવીશ. હવે એના માટે પણ મેં અત્યારે 1 કપ ભરીને ઘઉંનો લોટ લીધો છે. એની અંદર 1 ટેબલ સ્પૂન આપણે સોજી નાખવાની છે અને દળેલી ખાંડ એની અંદર એડ કરવાની છે. સાથે મીઠું એડ કરી દીધું છે મેં સ્વાદ મુજબનું, તો હાફ ટીસ્પૂન મીઠું નાખ્યું છે, હાફ ટીસ્પૂન મેં અહીંયા આગળ હળદર એડ કરી છે અને લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન એડ કર્યું છે. હિંગ ઉમેરવાની છે હાફ ટીસ્પૂન. હિંગ ચોક્કસ નાખજો, એનાથી ખૂબ સરસ લાગશે. અને અજમો જે આપણે વાટ્યો હતો ને થોડો એ નાખવાનો છે. તેલનું મોયણ ઉમેરીશું 1 ટીસ્પૂન જેટલું. આપણે એની અંદર દળેલી ખાંડ નાખીએ ને તો એનાથી મીઠાશ બિલકુલ જ નહીં આવે, પણ પૂરી બનાવીને તળીએ ને પછી ફૂલેલી હોય ને તો લાંબા સમય સુધી ફૂલેલી રહેશે. અને અજમો આપણે એની અંદર થોડો ઠઠુંબીને નાખ્યો, એનું કારણ એ છે કે અજમો જો તમે આખો નાખો ને તો તેલમાં જાય, આપણે તળીએ એટલે, અને પછી એ ફૂટે તેલની અંદર જઈને. તમે જોયું હશે કે આપણે ગરમ તેલની અંદર વઘારમાં અજમો નાખીએ તો એ ફૂટે છે ને, તો એ ફૂટવાના કારણે એ પૂરીમાંથી બહાર આવી જાય. તો તમે જો એને અધકચરો ઠઠુંબી દીધો હશે, એટલે કે એનો જે આખો દાણો છે એ તૂટી ગયો હશે, અંદર ક્રેક થઈ ગઈ હશે, તો તેલમાં ગયા છતાં એ ફૂટશે નહીં અને પૂરીમાંથી બહાર નહીં આવે. તો એના માટે આ રીતે થોડો નાખવાનો છે ક્રશ કરીને. અને થોડું થોડું પાણી નાખી આપણે જેમ આગળ મોળી પૂરીનો લોટ બાંધ્યો ને એ રીતે જ આ લોટ બાંધવાનો. અને મારા દાદીમાં, જેની પાસેથી મેં આ બધી જ રસોઈ શીખી છે, એ મને ખાસ એવું કહેતા કે લોટ બાંધીએ ને તો વાસણ એટલું ચોખ્ખું થવું જોઈએ કે જાણે ખબર જ ના પડે લોટ બાંધ્યો છે, તો તમારો લોટ બાંધેલો પરફેક્ટ ગણાય. તો અત્યારે જો તમે જોઈ શકો છો બાઉલ પણ આખો એકદમ ચોખ્ખો છે. તો એને પણ આપણે ઢાંકી અને લગભગ 15થી 20 મિનિટ તો રહેવા જ દઈશું. હવે 15થી 20 મિનિટ થઈ જાય પછી આપણે જોવાનું તો આપણો જે લોટ છે એકદમ સરસ અત્યારે સેટ થઈ ગયો છે. અને હા, તમારો લોટ જો બહુ વધારે કઠણ તમે રાખ્યો હશે ને તો પણ એની અંદર મોઇશ્ચર એટલે પાણીનો ભાગ ઓછો હશે ને તમારી પૂરી નહીં ફૂલે. તો લોટ તમારે આ રીતનો રાખવાનો છે, પરોઠાનો જે લોટ હોય એના કરતાં સહેજ જ કઠણ. અને એમાંથી આપણે એના નાના નાના ગોળા તૈયાર કરી લેવાના છે. તો આ રીતે તમે પાટલીની ઉપર એને ફરાવશો ને તો એકદમ સરસ એનો લાંબો રોલ થઈ જશે. તો ઇઝીલી તમે એની અંદરથી નાના નાના ગોલા તોડી શકશો. અને પૂરી તમારે જે સાઇઝ જોઈતી હોય એ પ્રમાણે રાખવાની. અત્યારે નોર્મલ જે આપણે પૂરી ખાઈએ છીએ બસ એ જ સાઇઝ રાખું છું. હા, ક્વોન્ટિટી વધારે હોય તો તમે એનાથી હજુ થોડી મોટી સાઇઝ બનાવી શકો. હવે તમે એને આ રીતે હાથેથી દબાવીને પણ રાખી શકો ગુલ્લાને, અથવા તો પછી આ રીતે જ્યારે વણવાની હોય ને ત્યારે જ તમે એક બે વાર ફરાવી દો, અથવા તો સીધું જ પ્રેસ કરો તો પણ થઈ જશે, કારણ કે આ લોટ આપણો નરમ જ હોય છે. અને આપણા જે ગુલ્લા છે એકબીજા સાથે સ્ટીક ના થાય એટલે એની અંદર આપણે થોડું તેલ લગાડી દેવાનું. તો મેં થોડું તેલ એની અંદર નાખ્યું છે તો એકબીજાથી સરસ એ ખુલ્લા રહેશે અને તમે એક વાસણમાં મૂકશો ને તો પણ નહીં ચોંટે. તમે જો એમ જ રાખ્યું હશે ને તેલ વગર તો ક્યારેક ક્યારેક એવું બને કે એકબીજા સાથે સ્ટીક થઈ જાય. હવે આપણે વણી લેવાનું છે. લોટ તમારો જો બરાબર બંધાયો હશે તમને વણતી વખતે પણ તેલ લેવાની કે એવી બિલકુલ જ જરૂર નહીં પડે. અને હંમેશા જ્યારે તમે પૂરી વણો, રોટલી કે ભાખરી કંઈ પણ, તો કિનારી પરથી વણવાનું, વચ્ચે એની જાતે જ વણાઈ જાય, કિનારીઓ એની જાડી ના રહેવી જોઈએ. અને આ પૂરીને આપણે સહેજ સરખી રાખવાની, સદડી રાખવાની. હવે પૂરી આ રીતે તમે કાઢો પછી જો વધારે ક્વોન્ટિટી હોય તો એની પર આપણે શું કરવાનું છે, એક ભીનું કપડું કોટનનું ઢાંકી દેવાનું છે. જેનાથી શું થશે કે આપણી જે પૂરી છે ને એની અંદર મોઇશ્ચર જળવાઈ રહેશે.
તો હવે તળવા માટેનું જે તેલ છે કેવું હોવું જોઈએ? તો તળવા માટે આ રીતનું એકદમ સરસ ધુમાડા નીકળે ને એવું તેલ ગરમ હોવું જોઈએ. તમારું તેલ જો ઠંડુ હશે તો પણ તમારી પૂરી નહીં ફૂલે. આ રીતે એકદમ સરસ ધુમાડો નીકળે એવું ગરમ તેલ હોય એની અંદર તમે જેવી પૂરી નાખશો ને ફૂલીને આ રીતે એકદમ ઉપર દડાની જેમ આવી જશે. તો જો આપણી પૂરી એકદમ સરસ ફૂલી ગઈ છે અને ઉપર તમારે ઝારાથી થોડું એને પ્રેસ કરવાનું એટલે તમારી દરેક પૂરી આ રીતે દડાની જેમ ફૂલશે. હવે પૂરીને આપણે ઢાંકીને રાખવાનું કારણ શું, લોટને થોડું નરમ રાખવાનું કારણ શું કે એની અંદર પાણીનો ભાગ એટલે કે મોઇશ્ચર હોય, એકદમ ગરમ તેલની અંદર એ જાય એટલે પૂરીની અંદરનું જે પાણી હોય ને એ વરાળમાં ફેરવાય અને જે વરાળ હોય ને એ પૂરીને ઉપર ઉઠાવે એટલે કે પૂરીને ફૂલાવવામાં મદદ કરે. તો બસ એની પાછળનું જે બેઝિક સાયન્સ છે એ આ છે કે તમારે આ વાતનું ધ્યાન રાખવાનું તો તમારી પૂરી કાયમ જ તમે જ્યારે પણ બનાવશો ત્યારે એકદમ સરસ ફૂલશે અને બહુ વધારે પ્રમાણમાં એને જાડી પણ નહીં રાખવી પડે. હું તમને તોડીને પણ બતાવીશ તો તમને આઈડિયા આવશે કે પૂરી કેટલી સરસ આપણે એવી જાડી નથી રાખીને તો પણ એકદમ સરસ ફૂલી છે અને તમારી એક એક પૂરી આ રીતે ફૂલશે જો તમે આ નાની નાની વાતનું ધ્યાન રાખ્યું હશે તો. તો આ પ્રમાણે આપણે બધી જ પૂરી તળવાની છે. અને ક્યારેક એવું લાગે કે જો ગેસ તમે ફાસ્ટ રાખ્યો હોય અને પૂરી બળતી હોય તો થોડી વાર માટે તમારે ગેસની ફ્લેમ સ્લો કરવાની અને અગેન ફરી પાછું એને હાઈ પર રાખવાની. અને તળાઈ જાય ને પછી જ્યારે પહેલી વાર તમે મૂકો ને પ્લેટમાં તો આ રીતે છૂટી છૂટી એને રાખવાની, એટલે કે એકની ઉપર એક નહીં મૂકવાની. તો આ જ પ્રમાણે આપણે જે તીખી locha puri છે એને પણ વણીને તૈયાર કરી લેવાની છે. તો સાતમ આઠમનો તહેવાર હોય ત્યારે અચૂકથી આપણે આ રીતની tikhi puri અને મોળી પૂરી બનાવતા હોઈએ છીએ. તો હવે જ્યારે પણ તમે પૂરી બનાવો તો આ રીતની જે ટિપ્સ મેં તમારી સાથે શેર કરી છે ધ્યાનમાં રાખશો ને તમારી પૂરી કાયમ જ સરસ બનશે. તો હવે આપણે જે tikhi puri છે એને પણ તળી લઈએ. અને જ્યારે આ રીતે બે પૂરી બનાવવાની હોય ને તો પહેલાં હંમેશા મોળી પૂરી બનાવી લેવાની અને પછી આ tikhi puri બનાવવાની, કારણ કે આપણે આની અંદર હળદર અને મરચું નાખ્યા હોય ને તો તેલની અંદર થોડો એનો કલર આવે. તો પહેલાં હંમેશા મોળી પૂરી આપણે તળવાની. તો જો તમે જોઈ શકો છો કે બધી જ આપણી જે પૂરી છે એ એકદમ સરસ ફૂલી રહી છે અને પૂરીની ઉપર તમે આ રીતે ઝારાથી થોડું એને ઉપરથી આમ પ્રેસ કરશો ને એટલે સરસ ફૂલશે. અને થોડીક વાર માટે આવી રીતે એને રાખવાની. તમે જોઈ શકો છો કે આપણે બધી જ પૂરીઓ મેં તળી તેમ છતાં હજુ એ ફૂલેલી છે અને જો એવી જાડી પણ નથી, હાથમાં એટલું તેલ પણ નથી લાગતું, તો એકદમ સરસ આપણી પૂરી તૈયાર થઈ છે. આ જ પ્રમાણે આપણી જે મોળી પૂરી છે એ પણ તૈયાર થઈ છે. આ પૂરીને તમે બનાવીને 3થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અને જ્યારે તમારે એને ડબ્બામાં ભરવી હોય તો આ રીતે થોડો મોટી સાઇઝનો ડબ્બો લેવાનો, એટલે બહુ વધારે એકની ઉપર એક ના આવે, તો આવી રીતની ફૂલેલી રહેશે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ પૂરી વિશેની રેસિપીનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં ચોક્કસ જણાવો. તમને જો આ રેસિપી પસંદ આવી છે, મારી મહેનત પસંદ આવી છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસિપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય તો આજે જ SUBSCRIBE કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસિપીની સાથે.